ઉંમરે પણ આટલા કાર્યક્રમ પછી તે મને આમ કેવું છે કે હું કાર્યક્રમમાં જતા પહેલાં હું મારી મમ્મીને ફોન કર્યા વગર નીકળું જ નહીં. મને એમ થાય કે એને પગે ન લાગુ ને મને કેમ સફળતા મળે? મારી અંદરની એક શ્રદ્ધા છે. હું જગતના કોઈ પણ, વિશ્વના કોઈ પણ ખૂણે ઉપર હોય, ગમે એવું ટાઈમલાઈન હોય, મને એવું છે, મને મારા કન્ટેન્ટ કરતાં વધુ મારી માના આશીર્વાદ ઉપર ભરોસો છે. એવું આશીર્વાદની શ્રદ્ધા આપણા બાળકમાં રોકો કે એને ક્યાંય પણ સફળતાનો વિચાર આવે કે સફળતા મળે તો પહેલો વહેલા તમારા ચહેરાઓ એને દેખાવા જોઈએ, ઈશ્વરની જેમ જ. બાકી પગે લગાડતા નહીં, વાંકાવાળી દેવી આવવાના છે. એટલે એને સરસ રીતે ચરણ સ્પર્શ કરતા કરાવડાવો. એને સુંદરતાનું મહત્વ, એને સર્જન, એને ઉગતા શીખવો, તોડતા નહીં, એને જોડતા શીખવાડો. એ સંબંધ હોય કે પુસ્તક હોય, બાળક પુસ્તક ફાડે ને ત્યારે એને ખીજાઓ નહીં, એને પીડા સાથે કયો કે આ પૃથ્વી પરના કેટલાય છોકરા છોકરીઓ શિક્ષણથી વંચિત છે, જેને પુસ્તકો નથી મળતા. તમારા બાળકોને પોતે પુઠ્ઠા ચડાવતા શીખવાડો. હવે તો બિચારા પ્રોજેક્ટ આપ્યા હોય ને છોકરા હોઈ ગયા હોય ને મમ્મી પ્રોજેક્ટ રાત્રે 12-12 વાગ્યા સુધી કરતી હોય, અને પાછી મમ્મીઓમાં કોમ્પિટિશન પ્રોજેક્ટ નહીં થાય. તમે શું બનાવડાવ્યું? અમે તો આ બનાવડાવ્યું. ખોટ. હું તો તમામ શિક્ષકો અહીંયા બેઠા ને જેટલો સારો પ્રોજેક્ટ હોય ને એને સૌથી ઓછા માર્ક આપજો, કારણ કે એમાં બાળકની મહેનત છે જ નહીં, એને મમ્મી પપ્પાની છે, કા બહાર બનાવડાવ્યો છે. જેટલો તૂટફૂટવાળો, જેટલો અધૂરો પ્રોજેક્ટ હશે ને એ જ બાળકે બનાવ્યો હશે, કારણ કે એની ક્ષમતા કેટલી છે એ શિક્ષકને ખબર જ હોય. એટલે જેવો સુંદર ને દેખાવડો પ્રોજેક્ટ, એટલે છોકરાને ખબર હોય કે આ એના મમ્મીએ બનાવ્યો છે. એટલે તમારું જ બાળક વિચારે કે આપણે બનાવીએ ને તો એની મહેનત નથી, રેડીમેડ લાવો ને, પછી બધું જ ઓનલાઈન મગાવે, કાંઈ કરે નહીં. જેટલું અધૂરું, જેટલા ગરબડી અક્ષર ને. એક વખત એક છોકરાને નિબંધ લખવાનો હતો. નિબંધ આવ્યો અને શિક્ષકે કાંઈ વાંધો નહીં, ભલે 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 ભલે, બાળકોની સ્કૂલ છે, બાળકો રમે, વાતો કરે. એટલે એ સરસ મજાનો નિબંધમાં ખૂબ બધાએ ભૂલો ને આમ કેટલું બધું હતું ને આમ, પણ શિક્ષક હતો બહુ સ્માર્ટ શિક્ષકો, અને શિક્ષકો સ્માર્ટ જ હોય હંમેશા. એ છોકરાને પૂછ્યું કે બેટા બહુ સરસ નિબંધ લખ્યો છે, ખરેખર આ ઉંમરે આવા વિચારો, મને તો હું ગદગદ થઈ ગઈ. તારા મમ્મી પપ્પા